સુરત મહાનગરપાલિકા સંચાલિત પાલ સ્થિત એક્વેરિયમમાં આવનારા મુલાકાતીઓએ હવે પ્રવેશ ફી અઢાર ટકા વધારે ચૂકવવી પડી શકે છે. પ્રવેશ ફી ઉપર અઢાર ટકા જીએસટી વસૂલી તેનો અમલ કરવા માટે શાસકો પાસે મંજૂરી માંગવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના પાલ ખાતે આવેલા એક્વેરિયમમાં પ્રવેશ ફી અઢાર ટકા જીએસટી સાથે એકસો અઢાર રૂપિયા અધધધ કહી શકાય તેવો કરવા માટે મંજૂરી મંગાઈ હોય, જે માટે ગુરુવારે મળનારી સ્થાયી સમિતિની બેઠકમાં કામ સંદર્ભે નિર્ણય લેવાશે. એક્વેરિયમમાં વાર્ષિક ચારથી પાંચ લાખ મુલાકાતીઓ આવે છે અને પ્રવેશ ફી થકી વાર્ષિક સવા બે કરોડથી પણ વધુની આવક થાય છે. હાલમાં જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમમાં અઢાર વર્ષથી પાસઠ વર્ષની વ્યક્તિઓ માટે પ્રવેશ ફી સો રૂપિયા, ત્રણથી સત્તર વર્ષના બાળકો માટે ચાલીસ રૂપિયા, સિનિયર સિટીઝન માટે સાઠ રૂપિયા વસૂલાય છે. આ પ્રવેશ ફીમાં અઢાર ટકા જીએસટી એટલે કે નવ ટકા સી જીએસટી અને નવ ટકા એસ જીએસટી લાગુ કરાય તો ફીના દર અનુક્રમે એકસો અઢાર રૂપિયા, સુડતાલીસ રૂપિયા અને સિત્તેર રૂપિયા થઈ જશે. જ્યારે અઢાર વર્ષથી પાસઠ વર્ષના વિદેશી નાગરિકો માટે હાલમાં ચારસો પ્રવેશ ફી વસૂલાય છે, એમાં વધારો થઈ ચારસો ને બોતેર રૂપિયા, વિદેશી ત્રણથી સત્તર વર્ષના બાળકો તથા વિદેશી સિનિયર સિટીઝનના બસો રૂપિયાના બસો છત્રીસ રૂપિયા થઈ જશે. સુરતના મહાનગરપાલિકાના સરથાણા નેચર પાર્ક, ગોપી તળાવ, સાયન્સ સેન્ટરમાં પ્રવેશ ફી ઉપર જીએસટી વસૂલતી નથી, પરંતુ આગામી દિવસમાં એક્વેરિયમ બાદ સાયન્સ સેન્ટરમાં પ્રવેશ ઉપર જીએસટી લાગુ કરાઈ શકે છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.